કરીશું તો Ahmedabad ના પ્રહલાદનગરમાં કોમર્સ હાઉસમાં આગની ઘટના બની છે. કોમર્સ હાઉસના નામના બિલ્ડિંગના નવમા માળે આગની આ ઘટના બની છે. તો એસીના લીધે આગ લાગી હોવાનું હાલ અનુમાન છે. બિલ્ડિંગમાં ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ લાઈવ જોડાઈ ગયા છે. પાર્થ, Ahmedabad ના પ્રહલાદનગરમાં આ આગની ઘટના બની છે. કોમર્સ હાઉસના બિલ્ડિંગના નવમા માળે આગ લાગી છે. હાલ ત્યાં કેવી સ્થિતિ જોવા મળી રહી છે?
જી દીપિકા, લગભગ પોણી કલાક પહેલા અહીંયા આ ઘટના સ્થળ ઉપર, એટલે કે પ્રહલાદનગર ચાર રસ્તા ઉપર પાસે આવેલ જે કોમર્સ ફોર નામની આ બિલ્ડિંગ છે તેમાં આગ લાગી હતી. આગની વાત કરવામાં આવે તો જે રીતે પ્રાથમિક માહિતી સામે આવી છે કે એસીનું જે ડક્ટ હતું એ ડક્ટમાં એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી અને ત્યારબાદ આગનો ધુવાડો અંદર સુધી પ્રસરી ગયો હતો. લગભગ પચીસ થી ત્રીસ જણા લોકો અંદર ઓફિસમાં ફસાયેલા હતા અને ફાયર બ્રિગેડને કોલ કરતા તાત્કાલિક ધોરણે તેઓને રેસ્ક્યુ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અત્યારે હાલમાં તમામ પચીસે પચીસ લોકોને રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગમાંથી તમામ લોકો જે કર્મચારીઓ હતા તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. આગના કારણે બીજી કોઈ પણ ઘટના ન બને તેને ધ્યાનમાં લઈને Ahmedabad ફાયર વિભાગ દ્વારા અહીંયાથી તમામ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે અને તમામ લોકોને અત્યારે હાલમાં ઓફિસની બહાર રાખવામાં આવ્યા છે. તમે આ જે દ્રશ્યો જોઈ શકો છો કે તે બિલ્ડિંગની અંદર જે કામ કરતા કર્મચારીઓના દ્રશ્યો છે કે જેઓ અંદર કામ કરી રહ્યા હતા. નવ માળની બિલ્ડિંગ છે, અલગ અલગ ઓફિસ, કોર્પોરેટ ઓફિસ અહીંયા આવેલી છે. તમામ લોકોને અહીંયા બહાર કાઢવામાં આવ્યા છે. ફાયર વિભાગની કામગીરીની વાત કરવામાં આવે તો Ahmedabad ના ચીફ ફાયર ઓફિસર આપણી સાથે છે, તેમની સાથે પણ ખાસ વાતચીત કરીશું. Ahmedabad માં આજે આગ લાગી હતી, ખરી ઘટના શું હતી, હકીકત શું સામે આવી છે?
અહીંયા નવમા માળની જે ડક હતી, ડકની અંદર ઓવર હીટિંગને કારણે વાયરોમાં આગ લાગી ગઈ, જેના કારણે ધુમાડો પુષ્કળ પ્રમાણમાં ભરાઈ ગયેલો હતો. જેથી કરીને આપણે આજુબાજુના ફાયર સ્ટેશનથી એક મિની ફાયર ફાઇટર, બે વોટર બાઉઝર, ત્રણ ઇમરજન્સી ટેન્ડર અને હાઇડ્રોલિક પ્લેટફોર્મને તાત્કાલિક બોલાવી લીધા હતા અને ચોસઠ માણસોને આપણે રેસ્ક્યુ કરીને નીચે ઉતારી લીધા છે. બીજા જે હજી માણસો છે જે ઉતરી શકે એમ નહોતા, એમને આપણે ધાબા ઉપર લઈ ગયેલા છીએ. ત્યાં અમારા સ્ટેશન ઓફિસર એમની સાથે છે. આગ સંપૂર્ણપણે બુઝાઈ ગઈ છે. ધુમાડો થોડો ઓછો થાય એટલે એને આપણે નીચે લઈ આવવાની કામગીરી કરશું.
સાહેબ, મુખ્યત્વે કામ એસીના ડકમાં આગ લાગી હતી, ગરમીનું કારણ હોઈ શકે?
કયું કારણ છે એ હવે તપાસનો વિષય છે, પણ ઓવર હીટિંગના કારણે અત્યારે વધુ પડતું ઇલેક્ટ્રિક લોડના કારણે પણ આગ લાગી શકે, પણ ઇલેક્ટ્રિક ડકમાં આગ હતી એટલે મે બી શોર્ટ સર્કિટ અથવા તો ઓવર હીટિંગને કારણે હોઈ શકે.
ફાયરના અધિકારીઓ પણ માસ્ક અને ઓક્સિજન લઈને અંદર ગયા છે. હકી અંદરની પરિસ્થિતિ હાલમાં શું છે?
બ્રીધિંગ એપરેટર્સ એટલા માટે પહેરવું પડે કે ધુમાડો પુષ્કળ પ્રમાણમાં છે. ધુમાડાની અંદર જ્યારે ઉપર જવું હોય ને માણસોને લાવવા હોય તો અધિકારી અથવા તો અમારા ફાયરમેનને એ પહેરીને જ કામગીરી કરવી પડે.
તો જી, ચોક્કસથી ફાયર વિભાગના અધિકારીઓ પણ ઓક્સિજન અને માસ્ક પહેરીને અંદર ગયા છે અને ઇમરજન્સીમાં કોઈ પણ પ્રકારની જે સગવડ અથવા તો કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો આવે તો પણ તે ઓક્સિજનની મદદથી લોકોને બચાવી શકાય છે. આ ઉપરાંત અનેક લોકો હજુ પણ ધાબા ઉપર ફસાયા છે. ધાબા ઉપર એમને સેફટી માટે ખસેડવામાં આવે છે, પરંતુ ત્રીસથી વધુ લોકો કે જે મુખ્ય ઓફિસમાં ફસાયા હતા તે તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને જે લોકો હજી સુધી ધુવાડાના કારણે બિલ્ડિંગની નીચે નથી આવી શક્યા તે લોકોને ધાબા એટલે કે બિલ્ડિંગના ટેરેસ ઉપર લઈ જઈને સુરક્ષિત સ્થળો ઉપર રાખવામાં આવ્યા છે. જી.
જી, આભાર પાર્થ, વિગત સાથે જોડાયા તે બદલ.